અલ્યા હારું વરસાદ જેવું થયું છે ને, વરસાદ હારો આવવા ઢૂચ્યો હે લાગે. ખેતરમાં ઓટો નહીં માર્યો. કાલ આવ્યો તો હાહરી મોહીને પણ ઓટો નહીં મારે, મંદિર હોમી નહીં ગયું. હવે મારે જવું પડશે મંદિર હોમી. ડોશીને તો સાર લેવા જઈએ શું પેલા મંદિરે પગે લાગવું પડશે. એ માં આ નારિયેળ બાબા હળિયો હારી પણ લઈ જાવી છે.
ચાલો ચાલો, કેળા લઈ લો, કેળા, કાશ્મીરના કેળા.
મોમાના મંદિરે પગે લાગી દઉં. જય માં હાલીને પગે પકડ.
ચાલો ચાલો, કેળા લઈ લો, કેળા, કાશ્મીરના કેળા, બેઠા દ્રાક્ષ જેવા.
અલ્યા અત્યારે બોલી ઓ કેળા બેસી તો હાલા જવું પડશે કેળા લેવા લાગે.
બાર બાર લેવા આવશો કેળા. એક વાર ખાઓ એટલે તમને આમ બેઠા. ચાલો, કેળા લઈ લો, કેળા, કાશ્મીરના કેળા. ચાલો, એક વાર ખાઓ તો બાર બાર લેવા આવશો કેળા. ખરેખર સવારનો એકે મુર્ગો નહીં ફસાણો. 500 રૂપિયાને તો કેળા લાવી દીધો અહીં, પણ એકે લેવા નહીં આવ્યો. ક્યાં મોઢું જોઈને આવ્યો તો યાર હું. ચાલો ચાલો, કેળા લઈ લો, કેળા. ના હોય તો કોઈ હે કે નહીં? અલા તારી ડોહો પાડી. ચાલો ચાલો, કેળા લઈ લો, કેળા, ડોહા ભા કેળા, બેઠા દ્રાક્ષ જેવા કેળા.
અલ્યા ભાઈ કોણ આયા કાકા તમે? કોણ આયા? ઓ આ તો કાચા હી, કાચા વેચવા આયા તમે?
આ કાચો નહીં, એ તો તમને એવો લાગે, પણ આ રહે ને, તમે એક વાર ખાઓ ને ખાલી કેળા, તો તમે બીજી વાર લેવા આવશો.
હા. હમ. હા. એ તો બધા ઈધર જ કે બીજી વાર લેવા આવો.
ઓવાની તમને હું ગેરંટી આનું પૂરી પૂરી. બે આ કેળો ચાલો, ઓયલો કેળો નહીં, તે કાશ્મીર ના કેળા હે.
હવે ઓ કાશ્મીર તો ચો પડ્યું છે, લેવા ગયા હો.
એટલે હું થોડો લેવા ગયો તો, હું તો ઓર્ડર કરે તો સ્પેશિયલ તારે.
હા હા. ઓર્ડર ઓ કેળે ઓર્ડર થાય? ઓહો આ તો નવું પડ્યું.
હવે તો યાર સિસ્ટમ આવી, કેળા બધું. બોલો, તમારે કેટલા લેવા હે?
હા અમારો 500 ગ્રામ કરી દો.
500 કરો.
હમ. લાગતો
એટલે મારે પણ તોલવાના તો નહીં, પણ તમારે હું 5 રૂપિયાનું એક કેળું આનું, એટલે તમારે કેટલા લેવાના હે?
અરે 50 રૂપિયાનું કરી દો.
હા, 50 રૂપિયાનું.
છોકરો ખાય કરે.
સારું, તારે હું 50 થેલી તો નહીં માર પણ ચબલું હે તમારા
ઓહો કેળા કેવા હારે. હા ચાલુ તો હું લઈને જાઉં કે હાથમાં?
કાકા, એ ભલાઈ નહીં હોય, શાખવા ફાખવા નહીં મળે હોય તો ધંધામાં શરમ નહીં, તમને કહી દો. હા,
આ તો જો આ કોણ ખાઈ ગયું? હા તો
એ તો કાધું નહીં, આ તો પેલા લીન આવતા હતા કે એટલે બરફ આ જમી ગયું તું.
ઓહો આવું આવું કાળું ચોઈ ને જમે પારું તો નાસી દો કે શું કરે રાખો આવું રખાય તો લોહાડો કરો તમે.
આ તો કાળું થઈ ગયું તું, જમી ગયું તું કે
નહીં ખૂબ સી અમારો હમું હો ગમ હમું ઓટો મારજો તમે.
એટલે ઓટો તો હું તો ભાઈ વેસવા, તમે કોઈ લેવા હોય તો મેલજો ભાઈ.
ઓહો હારા હારા આનજો.
હા, હારા હારા, લો પકડો 50 રૂપિયાનો.
પેલા 50 રૂપિયા, 50 રૂપિયા આવીને આનું.
લાવ પૈસા. આ નહીં કેચાનો.
અલા ભાઈ 50 રૂપિયા હી નહીં મારકન.
50 રૂપિયા નહીં.
નહીં?
ના.
તમારા ઘર કેટલા હે? કી સાઈડ ઘર હે તમારું?
આ પેલી સાઈડ હમણાં.
ગોમમાં છે?
હા.
એ ડોહા ભા, આટલી ઉંમરે તમને શરમ આવે આમ મફતના કેળા ખાતે?
હા. અલે પણ પૈસા નહીં.
ના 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 ડોહા ભા, જો ને થાપાય હમણાં હેડો પરા હોય, મફત હોય મારે બોલી નહીં હતી ને આયા રાહી મફતિયા હોય ખાવા.
અલે હવે આનો કેલા તમે. અલે આનો કેલા છોકરો બાપડો, છોકરાએ મને કીધું તું આજ બજાર જવાનું તું એટલે કેળા લાવવાના.
તમને
હવે આપણે હોય છે વળન વળે કેળા હોય છે, આનો કીધો.
ના ના, ધંધામાં હોય ને અમે શરમ નહીં રાખતા.
તમે તો હવે રોજના નહીં રહેવાના હોય.
એટલે રોજના તો નહીં, આ તો હું તો તમને ઓળખતો નહીં, જો રોજના રહેવાનો હોય.
આનું કે 50 રૂપિયા નાનો કે
ના ભાઈ, એ શરમ નહીં, ધંધામાં શરમ નહીં રાખતા અમે, તમને કહી દઉં.
શું તમે યાર જીએ નહીં બાળકા.
હું તમને ઓળખતો નહીં, જીવતો બાળા ને અમે ભિખારી થઈ ગયો હોય તો.
પણ આ રીતે ગોમ પેલી સાઈડ હે કે ગોમ
હા તો પૈસા લઈને આવે ને કેળા લઈને જો.
તમે શું યાર ખાતા નહીં મસ્ત તો.
તમે ઓ એના દિવસ ત્યાં ગરાક મળે છે યાર, હાવ ભિખારી કરી રહ્યા. લા તારી હવાનું કે ચાલો ચાલો કેળા લઈ લો, કાશ્મીરના કેળા.
કાશ્મીર ના કહેવાય.
એ ચો જા ઠેંગણા,
હું તો ઠેકણો નહીં, હું તો ઊંચો.
હવે તું છોકરું જ છે ને એનું ચો જાય કેળા લેવા તાર કેળા?
આ કેળો કે એક કેળો કેટલાનું?
એ કેળું બકા 5 રૂપિયાનું.
પણ આ તો કાચી.
એ કાચો નહીં, આ તું કેળું એક વખત ખા ને એક વખત તો તું તાર બાપાને જઈને કહે કે બાપા પેલા આપણા તળાવ જે કેળે વેચવા આવ્યા ને તો ખરેખર કાશ્મીરના કેળા છે, જેમ કે આમ લાયક છે ને ગેરંટી અને ફૂલ. તું મોદો થાય ને તો મને ફોન કરજે, પણ તું તો મને ઓળખતો જ નહીં ના ઓળખી ના કોઈ ને હું વાય વેચવા આવું કેળા.
લો પૈસા.
હલાય તારે 5 રૂપિયા લેવા કે 10 રૂપિયાના?
5 રૂપિયા આપણા કને એટલા બધા પૈસા જ નહીં.
10 રૂપિયા લે ને લે 10 રૂપિયાનું લે. તમે પૈસા લાય, મફત નો લાય મળતો યાર હવે.
હું વરીને ચેક કરું પછી હું મારા ના
એ ના ચાલ, હા હવે તું લીધા જા, હવે ઘરે જા. ના તું ને ના કામણે જા, હેડ ઘરે જઈને ખાજી.
મારા કાકાને કહી દેવું.
હવે કાકાને કે ના કામણે થાપા હેડ હરી. ખરેખર હવાનો એક આયો નહીં ગરાક તો, પણ આવી ગયો હોય મૂર્ખો તો મારા તો હું પડી જાડો. 10 રૂપિયાનો તો ધંધો થયો. એમે છોકરું તો ભગવાનનું રૂપ કહેવાય. હવે કોઈ ખારો આવે ને. ચાલો ચાલો કેળા લઈ લો કેળા, ચાલો ચાલો ભરાજીના કેળા લઈ લો કેળા, કાશ્મીરના કેળા, ચાલો ચાલો
અલા ભૂખે લાગી હે નોબાન કેરીઓ ચરે આવે. અને ઉનાળો ચો હેડે, આ તો ચોમાસું હેડે કે શિયાળો હેડે?
ચાલો ચાલો કેળા લઈ લો કેળા, ચાલો ચાલો કાશ્મીરના કેળા, ભરતજીના કેળા, ચાલો ચાલો કેળા લઈ લો કેળા, ભરતજીના કેળા, કાશ્મીરના કેળા, મેઠા ધરાક જેવા કેળા.
ત્યાં ભૂખ લાગી.
એકે આયો નહીં હજન મૂર્ખો, એક આવી ગયો હોત ને ગરાક તો કોમ થઈ ગયો, બધા ફટ વેચી જ મારો. ચાલો ચાલો કેળા લઈ લો, ખાલી કરવાનો ભાવ. ચાલો ચાલો કેળા લઈ લો કેળા, કાશ્મીરના કેળા,
લા કેળાનો અવાજ આવે, આ તો ભૂખ પણ લાગી હતી. અને નારે કાકાને કેળો થઈ જાય.
ચાલો ચાલો લઈ લો કેળા, ચાલો ચાલો ચાલો.
હે કેળો શું ભાવે હે?
હા 5 રૂપિયાનું એક કેળું.
ના લા યાર કાકા, શું આવું હોતું હે?
એ અમે લુગડે આમ કમાયેલો લાગે એમ શું આ 5 રૂપિયા તને આમ કાઠ વેડા કરે હે તું?
પાડે હે પાડે, માર ભાઈ માર ભાઈ.
એવું તો તું એ શું યાર પેલો મોટો થયો ને બીજાને લુગડો પહેરે
કાકા અસલી હું સાહેબ જેવો લાગુ?
તું યાર સાહેબ જેવો લાગે સાહેબ.
કાકા, ભૂખ લાગી, કેળું ચાલો.
અને તમે સાહેબ નોકરી શું કરો?
કાકા, કેળું આલો, ભૂખ લાગી પાય કહું તમે.
આ તો દુઃખ વાર છે મને લાગે. કેળું તો આલું હું, લે પૈસા પડ્યા ને 5 રૂપિયા એક કેળું હોય.
માં નોકરી લાગશે ને એટલે આલશું રા.
એ એટલે
કાકા, કાકા, નોકરી લાગશે ને એટલે આલશું.
એટલે તારી નોકરી ક્યારે લાગે? એટલી વાત તો હું વન ભિખારી થઈ ગયો ને રોડ ઉપર આવી ગયો.
મારે આ 10મા હલકે છઠ્ઠી પરીક્ષા બોર્ડમાં હાલવાની છે. પોસ ફેલ થયા, છઠ્ઠી મને વિશ્વાસ કે હું પાસ થઈ જાઉં.
પણ તારે હવે આરો 5 વાર તો ફેલ થઈ ગયો ને છઠ્ઠી વાર શું ના પાસ?
આલુ કે નહીં આલુ કાકા?
ના ના, એ ધંધા નહીં કરતા બકા.
કાકા, એ ભૂખ લાગી.
એવું
હા,
લે આ કેવું.
હારું હો, હું મોટો થાવ ને એટલે આલશું પૈસા પાછા હો.
હા સારું, જા જા જા. બાપડું આ છોકરું લાગે છે ને ભૂખું થયું તું ને લાગે ગરીબ છે. આન દીધું યાર, ભગવાન આપણે આમ દે કરી. ચાલો ચાલો, કેળા લઈ લો કેળા, કાશ્મીર ના કેળા, ભરતજી ના કેળા.
કાકો મને એક કેળું આલ્યું, હારું કે ભગવાન એવો ધંધો આગળ વધારે. હવે મુય જઉં ઘરે કોમ.
એટલે આ દાંતન પાડવા હે. પડી ગયો હું તો હારો. દાંતન લઈને હવે હેડું ઘરે.
ચાલો ચાલો, લઈ લો કેળા, કાશ્મીર કેળા.
ના કેળા વેચો યાર, જવું પડશે હવે. ભૂખે લાગી છે.
ચાલો ચાલો, લઈ લો કેળા, ચાલો કેળા લઈ લો કેળા, કાશ્મીર ના કેળા. હું જ ખાઈ લઉં ને યાર.
એટલે તમે તો હા કેળા ખાઓ ને.
હા,
કેટલા ભાવ? શું ભાવ?
5 રૂપિયા એક કેળું.
એક કિલો 5 રૂપિયા. તમે કેળા ઓઠે ને ઓઠે ખાઓ ને.
હવે તમે તો યાર ભૂખ લાગી તો જો તમારે તો ભૂખ લાગી ના ખાવું પડે.
કંઠા કે કેળા ખાઓ તમે? ભૂખ તો લાગી છે મારે યાર, હું લેવા જ આવ્યો, મને ભૂખ લાગી છે.
હાલો લઈ લો તારે કેળા, કાશ્મીર ના કેળા.
તો બધા કેળા લેવા મારે.
બધા લેવા.
હવે કેટલા થાય બધાને લેવા?
અલા તારી ખરેખર આ ડોહો લઈ લો ડોહા ભા, 5 રૂપિયા એક કેળું.
શું ભાવ હે? આ બધા કેટલો ભાવ થાય?
બધા તો હું લાયા તો 7000 માં, પણ તમારા માટે 4000 જ દો તો કરજો.
તો 4,500. હવે કરી દો. પૈસા કાઢી દો.
લો
લો ભાઈ.
આ તમે કેળા ખાઓ ને ખરેખર કેળા તો તમારા પરિવાર કોમે કોઈ હડેલું મળે કંઢું વાવેતર હોય ને એને ખવડાવજો.
હવે આ તો કંધુ આ મોદું હતું કે એટલે મોદો મારે લઈ લીધું.
તમારા કાકો મોટા છે?
હવે મારા કાકો મોદા આવી ગયા એટલે મારા કાકા બદલે લીધું.
સારું તારે હેડો, સારું તારે જો હો.
હા.
અલા તારી આપણે તો કોમ થઈ ગયું, મૂર્ખો જબ્બર મળ્યો હોય. કેળા તો હું લાયો તો 200 રૂપિયાના, પણ મને 4000 નો રોલ થઈ ગયો. હવે એક આવી ગયા ને આ બધે આવી ને એ કોઈક મળી જાય ને તો વેચી મારું હું. ચાલો ચાલો, કેળા લઈ લો કેળા.
હું તમારા બદલે કેળા લાયો.
અલે લાય લાય, લા હું જ્યો તો એ ચેકડેમ હોમ જ જ્યો તો.
કાકા કેમ નહીં બટાતા?
ઓમકારજી, અલે આ તો કાચા હી. પેલો તો બોખો કે કાશ્મીર ના કેળા હી એમ કેતો હતો.
પેલા બાબા કર કાકો બેઠા પણ.
આ તો દૂધ વાળા હી. હેડ લે પકડ પાછો હેડ. અલે તું એ ચો કેટલા લાયા તો?
હા, દસ.
અલે આ જો કે હારા અમોને બનાવી. અલે ખાટાજી, અલે આ શું લાવ્યું તમે?
હા, હા, કેળા લાયા મોદા હતા કે એ ડોહા
કેળા કેળા.
આ કેળા કેટલા લાયા તમે?
બને 4000.
4000 મેં. પેલા કેળા ચેક કરો, ઓય આવો ચેક કરો.
તો
આ બટી બતાડો. ખો ફેર ડુસા ભરો એને હેડો. શું છે આ?
હા, કેળા તો ખાસ છે, ખાસ અહીંયા તો.
પાક પાક દેખાય તો બહુ. અલે મારો છોકરો આવ્યો, આ દેખો, આ મારો છોકરો લઈને આવ્યો તો.
આ દેખો,
આ દેખો.
હા, 4000. હા, ખોટા ગયા હવે.
અલે અલા 4000 મેં ના ના
કિલો તો
નહીં જવા દેવાના 4000.
ઓ 100 રૂપિયા કે 200 રૂપિયા કે એવા આયા હે. એને 200 રૂપિયા ને એટલે લાયા.
હું તો 4000 કહેતા હતા, હું તો 4000 આમ.
અલા 4000 નો તો નહીં એરો. આ 4000 નો માલ લાગે. 4000 નો તો આખી લારી ભરાઈ જાય.
પણ કેળા એટલે કે કામ દારી ભરાઈ જાય.
હડો આ ઉપાડો ને તમે રોલ પાડી જાય પેલો.
હડો હડો હડો,
હડો હજી હોય તો શી ખબર.
કારણ કે ઉડી ગયા.
ઓહો હો, પેલા બેઠો.
ચાલો ચાલો, ખાલી કરવાનો
એ કાકા,
એ
ભાવ.
તમને ખબર પડે કે નહીં પડતી?
કાકા, તમે શું આ કેળા અને
આ મો છોકરાને ચેટલા આને કાચે છે માને.
મને
કાચો
હું
4000માં આને
એ કાકા
આવું હે.
આ શું હે? આ શું હે દેખો.
કેળા શું આના દેખા બધા ડૂસા ભરો
લો હવે ડુસા ભરો અને શું હે?
પણ
તમે.
આ કાશ્મીર નો કેળો હે.
એમ નહીં, આ છોકરો જૂઠું બોલે, આ કેળા મારા હિત દે.
હા, જો કેળો નહીં, આ બધા આ નહીં તો
તો આ કેળા તો કુના છે?
હા, એ કેળા ઈ બને નહીં
આ દેખો કેળા.
ના.
તો આ કેળા તો ઈ નહીં.
આ સાદરું કોનું હે? આ સાદરું કોનું હે? આ સાદરું કોનું?
સાદરું તો મારું હે.
હા તો પછી આ કેળો તમારા હી કે?
લો, આ ડૂસો ભરો. લો,
એટલે હે આમાં હું શું કરું કેજો.
એટલે આ પણ તમારે ઓર રાખવી પડે કે.
એટલે હું તો આ પેલો ઓર્ડર આવ્યો તો ઓનલાઈન, એમાં યાર ફસણો હે.
અમે આ કંપની આ કેવું પણ
પણ અલા આયો તમે યાર 4000 ઈયોને લઈને ગયો તો ઈયોને કેટલું
પણ યાર હું શું કરું કેજો.
4000 મારા
દુઃખ
એમ
ખોટા ગયા.
બાપડે.
નહીં, એમ નહીં, તમે લેવો તો મને આમ દુઃખ તો થાય કે યાર, પણ મને નથી ખબર યાર.
હા હા, લાડો હવે ઈયોને બાપડો નાનો ભરે તઈને આંદો
હા, આંદો મારા 3000.
3000 આંદો બાપડા.
પણ યાર મારે હે દેખો હે ને 1500 ને
1000 રૂપિયા લીધા તો
હવે આ
યાર કેળા લાયા હોય.
1000 રૂપિયા
કાચા હી, આ તમે એવા ને આ એવા, આ એ મજબૂરી એવા ને તમારે એવી હે તો સોચો તમે ઈયોને 4000
તો
સારું હેડો તારે 1000 રૂપિયા અંદર ને ખાલી કરી દો કિલો, ખાલી કરવાનો ભાવ હો.
ના લઈએ ગો. હા
હા,
ચલો તમારે
હો ને 3000 આંદો ને 1000 રૂપિયાનો હક કર દો.
3000 બસ.
બસ કે
આ તો પકવાડી દેજો, પકવાડી દેજો
મને.
1000 રૂપિયા તમે કોમ આવશે.
હા
તારે.
1000
લે છોકરા તાર 5 રૂપિયા
લે હવે
છોકરાને તો હવે શું આને તમે પાન રાખો પૈસા.
લડો હવે, આ લો હવે લઈને જણો.
હા લઈને જો હેડો. આ હે ને કવામાં મેલ લેજો હો, થઈ જાય તમારે.
આ તો ઠેલા ગોળામાં મીકી દેવા હતો.
આ કેળો શું કામ આવશે? હવે કાચે
આ તો ઠેલા મીકી દેવા આપણે ખાખેરા બદલામ.
લઈને જો તો લઈને જો.
લડો, આપણે ઘરે જઈને ભાગ બાગ થોડો.
હલો.
અલ્યા તારી મારે તો કોઈ કોમ ના આવ્યો ખરેખર. દિવાળી મૂકો હારી જાય, પણ દિવાળી તો ખરાબ જી. 5000 નો કેળો લાયા તો 200 રૂપિયામાં. હવે શું કામ આવે તગારું? મારે તો કોમ આવે યાર, કશું કોમ ના આવે તગારું એ લાગે.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.